કિડની ખરાબ થવાના સંકેતો. કિડની દરેક પ્રકારના વેસ્ટ મટીરીયલને પેશાબ દ્વારા બહાર નીકાળે છે. આ માટે કિડની ખરાબ હોવાનો પહેલો સંકેત પેશાબમાં જોવા મળે છે. આમ જો કિડની ખરાબ છે તો પેશાબની સમસ્યા માત્રામાં ફેરફાર થવા લાગે છે. આ સાથે જ પેશાબનો રંગ પણ બદલવા લાગે છે અને સ્મેલ આવવા લાગે છે. પગમાં સોજા. કિડની ખરાબ થવા પર હિમોગ્લોબિનનું બેલેન્સ બગડી જાય છે. આનાથી પગમાં સોજા આવવા લાગે છે. આ સોજા ખાસ કરીને ચહેરા પર, આંખોની નીચે જોવા મળે છે. આ સાથે જ પગમાં પણ સોજા આવે છે. ભૂખ ઓછી લાગવી. કિડની ખરાબ થવાના સંકેતો પાછળ ભૂખ ઓછી લાગવી પણ એક કારણ છે. આ સાથે જ ઘણીવાર ઉલટી, વજન ઓછું થવું તેમજ પેટમાં દુખાવો પણ થતો હોય છે. એકાગ્રતામાં નબળાઈ. મગજમાં વેસ્ટ મટીરીયલ જમા થવાને કારણે એકાગ્રતામાં નબળાઈ આવવા લાગે છે. ક્યારેક ક્યારેક અચાનક બેહોશ પણ થઈ શકે છે. સ્કિન પર રેશિસ. વેસ્ટ મટીરીયલ સ્કિનની નીચે જમા થવા લાગે તો સ્કિનમાં રેશિસ, ઇરિટેશન, ખંજવાળ થવા લાગે છે. વધારે પડતો થાક લાગવો. કિડની સતત કાર્યરત રહી શરીરમાં બનતા બિનજરૂરી અને ઝેરી પદાર્થોને પેશાબ દ્વારા દૂર કરે છે. કિડનીનું મુખ્ય કામ રક્ત કોશિકાઓના નિર્માણ કરવાનું છે અને રક્ત કણિકાઓના ઘટવાથી એનિમિયા જમા થાય છે અને માંસપેશીઓ સુધી પૂરતા પ્રમાણમાં ઓક્સિજન પહોંચતું નથી, જેથી કરીને શરીરમાં થાક લાગતો હોય છે. શ્વાસ લેવામાં તકલીફ પડવી. આ સાથે કિડની આપણા શરીરમાં પ્રવાહી પહોંચાડવાનું કામ કરે છે. કિડનીમાં તકલીફ થવાથી ફેફસામાં પ્રવાહી જમા થઈ જાય છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે. આ ઉપરાંત ક્યારેક લોકોમાં છાતીમાં દુખાવો પણ થતો હોય છે. પેશાબમાં બદલાવ આવવો. કિડનીના તકલીફ આવવાથી પેશાબમાં બદલાવ આવતો હોય છે. આમ તો કિડની લોહીને ચોખ્ખું કરવાનું કામ કરે છે. કિડની લોહીને શુદ્ધ કરી બાકીનો કચરો મૂત્ર સ્વરૂપે બહાર કાઢે છે, જેમાં લોકોને વારંવાર પેશાબ આવવો, ક્યારેક પેશાબમાં લોહી નીકળવું તેમજ અન્ય સમસ્યા જોવા મળતી હોય છે. બરાબર ઊંઘ ન આવવી. જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે જવા ઉપરાંત ઊંઘ ન આવવાથી પણ પરેશાન હોવ તો એ પણ કિડની સંલગ્ન કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે. કિડનીની સંલગ્ન રોગોના કારણે તમને ગંભીર રીતે થાક લાગતો હોય છે અને આ સાથે જ શરીરમાં સ્ટ્રેસ લેવલ પણ વધી જાય છે, જેના કારણે સરખી ઊંઘ આવતી નથી. જ્યારે કિડની ફેલ થાય છે ત્યારે લોહીમાં ધીમે ધીમે ટોક્સિન જમા થવા લાગે છે. કિડની રોગોથી પીડિત લોકો ખૂબ જ ઝડપથી થાક અનુભવવા લાગે છે. વ્યક્તિ થોડું ચાલ્યા પછી પણ નબળાઈ અનુભવવા લાગે છે. કિડનીની બીમારી એનિમિયા, થાક અને નબળાઈનું કારણ બને છે. જ્યારે કિડની લોહીને યોગ્ય રીતે ફિલ્ટર કરતી નથી, ત્યારે શરીરમાંથી ગંદકી બહાર નીકળી શકતી નથી. આનાથી ઊંઘમાં તકલીફ, સ્થૂળતા અને ક્રોનિક કિડની ડિસીઝનું જોખમ વધી જાય છે. જ્યારે કિડનીમાં મિનરલ્સ અને પોષક તત્વોની ઉણપ હોય છે, જેથી ત્વચા શુષ્ક થવા લાગે છે અને ખંજવાળ પણ આવવા લાગે છે. કિડનીની કોઈપણ બીમારીમાં શૌચાલયમાં ઘણી ફેરફારો જોવા મળે છે. વધુ પડતો પેશાબ કિડની રોગની નિશાની હોઈ શકે છે. કિડની પેશાબને ફિલ્ટર કરે છે, લોહીમાંથી પાણીને અલગ કરવાનું કામ કરે છે. આવી સ્થિતિમાં જો ટોયલેટમાં લોહી આવવા લાગે છે તો તમારે સાવચેત રહેવું જોઈએ. અને આ કિડની રોગોના પ્રારંભિક સંકેતો હોઈ શકે છે. ફીણવાળા પેશાબ કિડનીના નુકસાનના સામાન્ય લક્ષણોમાંનું એક છે. પેશાબમાં પટપોટા દેખાય છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે પેશાબમાં પ્રોટીન હાજર છે. શું તમે પફી આઈ સિન્ડ્રોમથી પીડિત છો? આ મુખ્યત્વે એટલા માટે થઈ રહ્યું છે કારણ કે તમારી કિડની પ્રોટીન જમા કરવાને બદલે યુરિન દ્વારા બહાર ફેંકી રહી છે. અચાનક વજન વધવું. શરીરનું વજન અચાનક વધી જવું અને અન્ય રોગોમાં સોજો આવવો કિડની ખરાબ થવાનો એક સંકેત છે. એટલે ધ્યાન રાખો કે તમારા હાથ-પગ કે કોઈ અન્ય અંગમાં સોજો તો નથી આવ્યો ને? જો કોઈ કારણોસર સોજો હોય તો તુરંત ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. પેશાબ ઓછો કે વધારે આવવો. જો વારંવાર પેશાબ જવું પડે અથવા તો પેશાબ ઓછો આવતો હોય તો આ બાબતને અવગણો નહીં. વારંવાર પેશાબ લાગવો કિડની ખરાબ થઈ હોવાનો સંકેત છે. સ્વભાવ ચીડિયો થઈ જવો. કિડની ખરાબ થવાના કારણે મગજમાં ઓક્સિજનની કમી ઊભી થાય છે, જેના કારણે વ્યક્તિના સ્વભાવમાં ચીડિયાપણું આવે છે અને એકાગ્રતા ઘટી જાય છે.
ઉલટી. કિડનીના નુકસાનને કારણે શરીરમાંથી બધા ઝેર અથવા હાનિકારક પદાર્થો પેશાબ દ્વારા દૂર થતા નથી. કિડનીની સમસ્યાને કારણે તે હાનિકારક પદાર્થો શરીરમાં જમા થાય છે, જેના કારણે ઉલટી થાય છે. આખો દિવસ દરમિયાન ઠંડી લાગવી. જો તમને કિડનીનો રોગ થયો હોય તો રક્તક્ષયના કારણે શરીર ઠંડુ લાગે અથવા ટાઢ લાગે છે. આસપાસનું વાતાવરણ ગરમ હોય ત્યારે પણ શરીરને ટાઢનો અનુભવ થાય. પાયલોનફ્રાઇટિસને લીધે તમને ઠંડીથી તાવ પણ આવી શકે છે. શ્વાસમાં દુર્ગંધ અને જીભમાં અપ્રિય સ્વાદ. કિડનીમાં કોઈ સમસ્યા ઉદ્ભવે તો લોહીમાં યુરિનનું પ્રમાણ વધી જાય છે. આ યુરિન દુર્ગંધ રૂપે મોઢામાં થતી લાળમાં ભળી જાય છે અને પેશાબ જેવી દુર્ગંધ પેદા કરે છે. ઘણીવાર આના લીધે મોઢામાં એક અપ્રિય સ્વાદ જેવું પણ લાગે છે. પીઠ અથવા પડખામાં પીડા. કિડનીના રોગના કેટલાક કિસ્સાઓમાં પીઠમાં ખેંચાણ પણ થઈ શકે છે. જો મૂત્રનળીઓમાં પથરી હોય તો આ ખેંચાણ પીઠના નીચલા ભાગથી લઈને પેડુના ભાગ સુધી પહોંચી શકે છે. આ દુખાવા પોલિસિસ્ટિક નામના રોગને લીધે પણ થઈ શકે છે. આ એક પ્રકારનો કિડનીનો અનુવાંશિક વિકાર છે, જેને કારણે મૂત્રાશયમાં પાણી ભરાય છે. મૂત્રાશયની દિવાલમાં ચીરા કે કાપી પડતા તીવ્ર બળતરા અને તકલીફ થાય છે. કિડનીના રોગ અને તેના ઉપાય. કિડનીના રોગો આપણી અમુક કુટેવોને કારણે થાય છે, જેમ કે પેશાબ લાગે ત્યારે કરવા ના જવાથી કિડની ખરાબ થાય છે. ઓછી માત્રામાં પાણી પીવાથી. વધારે પડતી માત્રામાં મીઠું ખાવાથી. જો હાઈ બ્લડ પ્રેશરની અને ડાયાબિટીસની સમસ્યા હોય અને તેમાં સમયસર ઈલાજ ન કરાવીએ તો તેની સીધી અસર કિડની પર થાય છે. શરાબ પીવાથી લીવરની સાથે સાથે કિડની ખરાબ થાય છે. દુખાવાની દવા લાંબા સમય લેવાથી કિડની ખરાબ થાય છે. અમુક દેશી દવાઓનું સેવન પણ કિડનીને અસર કરે છે.